Surat શહેરની sog પોલીસે મુંબઈ ખાતેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી સુરત શહેરમાં સપ્લાય કરે તે પહેલા જ એક ઈસમને ઝડપીને કુલ ત્રણસો બાવન પોઈન્ટ સિત્તેર ગ્રામ એટલે કે પાંત્રીસ લાખ વીસ હજાર સાતસોની મત્તાનું મેફેડ્રોન Drugs કબજે કર્યું. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે નો Drugs ઇન સુરત સિટીના અભિયાનને સફળ બનાવવા માટે સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરના અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સના Drugs લાવી સુરત શહેરમાં ઘુસાડીને યુવાધનને નશામાં અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGના માણસો અલગ અલગ ટીમો બનાવીને આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવી પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફારૂક મોહમ્મદ તથા એચસી જગદીશભાઈ શાંતિભાઈ મુંબઈ ખાતેથી સુરત શહેરમાં MD ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરવા માટે એક ઇસમ આવેલ છે તે બાતમીના આધારે સુરત ખાતે ડિલિવરી કરવા આવતા અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જવાના રોડ ઉપર આવેલ ક્રોમા સેન્ટરની સામે જાહેર રોડ ઉપરથી આરોપી આસિફ અબ્દુલ રશીદ શેખ, ઉંમર ચાલીસ, રહેવાસી limbayat પદ્માવતી સોસાયટી મારુતિનગર પાસે, રહેવાસી સુરત અને મૂળ વતન ઉત્તર પ્રદેશવાળાને ઝડપીને તેની પાસેથી MD ડ્રગ્સનું વજન ત્રણસો બાવન પોઈન્ટ સિત્તેર ગ્રામ, કિંમત રૂપિયા પાંત્રીસ લાખ વીસ હજાર સાતસો તથા મોબાઈલ ફોન નંગ એક વીસ હજાર અને Drugs વેચાણના રોકડા રૂપિયા નેવ્યાસી હજાર નવસો મળીને કુલ રૂપિયા છત્રીસ લાખ ત્રીસ હજાર છસો રૂપિયાની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આમ સુરત સિટીમાં sog પોલીસને મળી મોટી સફળતા. sog પોલીસે આરોપીની કડકાઈથી પૂછપરછ કરતા જણાવેલ કે પોતે કાંઈ કામ ધંધો કરતો નથી, જેથી પોતાના મોજશોખ પૂરા કરવા તથા પૈસા કમાવાની લાલચે મુંબઈ ખાતેથી આ ગુનામાં વોન્ટેડ સપ્લાયર યોગેશ એંગલે પાસેથી Drugs લાવીને Drugs ચોરી છુપીથી સુરત ખાતે છૂટકમાં વેચાણ કરતો હતો. તેમજ આજથી થોડા દિવસ પહેલા પોતે મુંબઈ ખાતે જઈ આ Drugs લાવી સુરત શહેરમાં વેચાણ કરે તે પહેલા જ sog પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Daily India T V, Surat.
ગઈકાલે મોડી સાંજે SOGની ટીમને એક બાતમી હતી કે એક આસિફ અબ્દુલ રશીદ શેખ કે જે limbayatની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે મુંબઈથી એમ કે Drugs લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે. તો SOGની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ ત્રણસો ને બાવન ગ્રામ ટોટલ પાંત્રીસ લાખ એકવીસ હજારના MD સાથે પકડાઈ ગયેલ છે અને તેની પાસે નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડ પણ કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે. આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ છત્રીસ લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલો છે.
અ, સાહેબ, આ જે Drugs આપતો હતો એ અ, ખરેખર આ નવરાત્રિમાં જતા હોય એના આયોજનો આસપાસ વેચતો હતો કે પછી પર્ટિક્યુલર પહેલેથી જ આ વેચાણ કરતો?
આ જે Drugs છે એ મુંબઈની અંદર જે સાયણ વિસ્તાર છે ત્યાંથી પૈસા કમાવાના ઈરાદે યોગેશ ઇંગલે કરીને જે વ્યક્તિ છે એની પાસેથી એ લઈ આવેલો અને છૂટક વેચાણ કરતો હતો. આ ગઈકાલે રાત્રે જ આ કેસ થયેલો છે, એની ડિટેલ પૂછપરછ બાકી છે અને એને રિમાન્ડ પણ મેળવવાના બાકી છે. એટલે બીજા જે કોઈ મુદ્દાઓ છે એ આપણા ધ્યાનમાં આવશે એટલે તરત જ આપ લોકોને જાણ કરવામાં આવશે.
સર, એની પ્રોફાઇલ શું છે, શું કરે છે?
આ જે આરોપી જે છે આસિફ અબ્દુલ રશીદ શેખ જે છે એ limbayatમાં રહે છે અને અમને જે જાણકારી મળી છે તો અમે ઘણા સમયથી એના વોચમાં જ હતા અને કે આ છૂટક MDનું વેચાણ કરે છે.
અ, સાહેબ, હિન્દુ સંગઠનોએ નવરાત્રિ પહેલાં જ એક અ, વાત કહી હતી કે નવરાત્રિમાં ડ્રગ્સનું વેચાણ વધારે થાય છે. અ, બીજી તરફ હાલ જે પકડાયો છે, અ, મોડી રાત્રે યુવાનો ઘરે જતા હોય છે, એ ટાઈમમાં એ યુવાનોને આપતો હતો કે કોને આપતો હતો આ Drugs?
એ આપે જે કીધું એ તપાસ પણ અમારા ધ્યાનમાં જ છે ને અમે એના રિમાન્ડ દરમિયાનમાં આ મુદ્દાઓને આવરી લઈશું કે શા માટે ત્યાં એલપી સવાણી રોડ ઉપર આવેલો અને કોને આપવા માટે આવેલો, છૂટક વેચાણ કરવામાં આવેલો કે પછી ગરબા ગાનાર લોકોને આપવામાં આવેલો કે મોડી રાત્રે વેચાણ કરવામાં, એ તમામ મુદ્દાઓ છે અમારા જે લિસ્ટ શોર્ટ લિસ્ટ કરેલા છે અને એ મુદ્દાઓ પર તપાસ કરી અને જો આવી કોઈ પણ હકીકત જણાશે તો આપને જાણ કરીશું.